નમસ્કાર મિત્રો, ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. સંગઠનની મોટી સંપત્તિ. સંગઠનનો આધાર જો સાચો હોય તો તે જીવિત રહી શકે છે, લાંબા સમય સુધી ચાલતો રહે છે અને પોતાનું લક્ષ્ય પૂરું કરી શકે છે. આજે એટલા બધા રાજકીય, સામાજિક, જાતીય અને ધાર્મિક સંગઠનો છે, પરંતુ તે બધાનો આધાર શું છે તે સૌ જાણે છે. આપણા સંગઠન વિશે પૂજ્ય વર લખે છે, યુગ નિર્માણ સંગઠનની સૌથી મોટી સંપત્તિ છે આ પરિવારના પરિજનોની નિષ્ઠા, જેની કોઈ રાજનીતિ કે વ્યક્તિગત મહત્વાકાંક્ષાના આધારે નહીં, પરંતુ ધર્મ અને આધ્યાત્મની નિષ્ઠાના આધારે વાવવામાં અને ઉછેરવામાં આવ્યો છે. કોઈને પદાધિકારી બનવાની ઈચ્છા નથી, ફોટો પડાવવા માટે કોઈ તૈયાર નથી, કશુંક ગુમાવવા માટે તેઓ આવ્યા હોય તેમની વચ્ચે આવી રીતનું છળકપટ કરીને કોઈ ઘૂસવાનો પ્રયાસ કરે તો પણ એવા મોરના પગ લગાડેલા કાગડાને સૌ કોઈ ઓળખી જાય છે અને રવાના કરી દે છે. આ જ કારણે આ વિકાસોન્મુખ સંગઠનમાં સામેલ થવા માટે ઘણા મહત્વાકાંક્ષી લોકો આવ્યા, પરંતુ પોતાના દર ઓળગીને જણાવતા પાછા ચાલ્યા ગયા. અહીંયા નિષ્પૃષી, ભાવનાશીલ, પરમાર્થપરાયણ અને નિષ્ઠાવાન લોકોને જ મહત્ત્વ આપવામાં આવે છે. ધૂતારા હોય તો પાછા જ ચાલ્યા જવું પડે છે. આ સંગઠનમાં જો આવી વિશેષતા ના હોત તો મહત્વાકાંક્ષાઓએ અત્યાર સુધી આ અભિયાનને ક્યારનુંય ગળી જઈને હજમ કરી દીધું હોત. આ બધી પંક્તિઓ જ સંગઠનનો આધાર છે. આત્મીયતા, આત્મનિષ્ઠા, મહત્વાકાંક્ષાનું વિસર્જન, નિષ્પૃહ જીવન, સામૂહિકતામાં જ વિશ્વાસ અને સૌથી મોટી વાત આપણા સંગઠનના સંસ્થાપકના વાક્યો પર દ્રઢ વિશ્વાસ, જાણે કે એ બ્રહ્મવાક્ય હોય. આપણે સૌએ પોતાની જાતને આ કસોટીને કસવી પડશે કે જો આપણે પોતાને ગાયત્રી પરિવારના સભ્ય, સંગઠનનો એક ભાગ માનતા હોઈએ તો શું આપણે આ કસોટી પર સાચા સાબિત થઈ શકીએ છીએ? બીજી કોઈ વ્યક્તિ બનાવટ કરીને આવી રીતે પ્રવેશ મેળવવાનો પ્રયત્ન તો કરતી નથી ને, તેનું ધ્યાન પણ રાખવું જોઈએ. સંગઠનને પૂજ્ય વડે પોતાનું શરીર કહ્યું છે, તો પછી આવો કોઈ પ્રયાસ તેમના શરીર પર હુમલો કરવા સમાન છે. આવા હુમલા ન થાય તેના માટે પણ આપણે સતર્ક રહેવું પડશે, કારણ કે કાલનેમીના માયા આજે પણ જુદા જુદા રૂપમાં જોવા મળી શકે છે. આથી આપણે સાવધાન રહેવું જોઈએ.